કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. વાણી તો બાપુ પગલે પગલે તમને મને શાન કરી છે, પણ હવે આમાં કુની પાસે વાતું કરીએ? એ તો જે મોકલે ને એ જ મોકલે છે ને એ જ બધું રેડી એ જ કરવાનું, ભગવાન ગોતવાનું. હું તો તમને એક અત્યારે ઓલું હાલ્યું છે ને પિક્ચર લાલો, જોકે પિક્ચરનો મારો વિષય નથી અને હું કોઈને પિક્ચર જોવાની સલાહ નથી દેતો, પિક્ચર પ્રત્યે મને પ્રેમ નથી, પણ ઈશ્વર કેવો હોય અને ઈશ્વર કેવા કામ કરે બાપુ, એક વખત તમે આ લાલો પિક્ચર જોઈ આવજો, હું તમને ભલામણ કરું. છેવટ તમે મોબાઈલમાં જોઈ લેજો. ઈશ્વર તો બાપુ પ્રત્યક્ષ છે, એ તમે ઈ તમે જોશો ને ત્યાં તમને ખબર પડશે કે આમાં ઈશ્વર આપણે ક્યાં ગોતવા જાવ. તમે જોવો તો ખરા, એ આજે બે મહિના ત્રણ મહિના બાપુ સો કરોડ ઉપરની કમાણી કરે, ત્યાં દેનારા બાપુ ડફોળે છે. જોવો તો એને એક એકની લાયકાત જ નહોતી બાપુ આવું પિક્ચર બનાવી શકે અને આવડા રૂપિયા હજી ઈવડે એ છે ને મૂડલેસ થઈ ગયા છે. એ પોતે જે જેને જે બધા એના કલાકારો છે ને એ પોતે મૂડલેસ છે કે આ સાચું છે કે સપનું છે, હજી એમને નક્કી નથી થતું. બોલો, જો આ કૃષ્ણ પરમાત્મા હાજરો હાજર તમારે જોવું હોય, આ દ્વારકામાં જે મહારાસ હતો એમાં ઈશ્વરની રાહ જોઈ થોડો ભેગો થાય. ઈશ્વર વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવું છે જ નહીં. એટલે ગંગા સતીએ કીધું કે તમારા મારા શ્વાસા છે, બોલે એ બીજો નહીં પરમેશ્વર છે, પોતે એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ મારો અવાજ તમને કાન સુધી આવે એ સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, ઈવડો ઈ જ છે. ઈ જેથી દેખાય જાય ને તેથી અમે નહીં દેખાય તમને. બસ આટલી જ વાત છે, બાકી કાંઈ છે નહીં. આ આ શ્વાસ છે ને ગંગા સતીએ તો બાપુ શ્વાસાનો હિસાબ માર્યો, એકવીસ હજાર ને છસો શ્વાસ, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા એને ગણી જોજો. આ તમારું મારું વિજ્ઞાન નથી, ઓલા મોટા મોટા કલાકારનું વિજ્ઞાન છે. આ નક્કી થઈ જાય ને તો ઈશ્વર નક્કી થઈ જાય. તમે રાતે હુઈ જાઓ થાક્યા હોય એટલે ઊંઘ તો આવી જાય, પણ હવારે જગાડે કોણ? એટલે હવારે જગાડે ને ડખા જેવા થાય, હવારે જાગવી જ નહીં આપણે, ડખા જેવા થાય. એ જગાડે કોણ? આપણે બાપુ ઊંડા ઉતર્યા જ નથી. હું કોણ છું એને તો બાપુ મીરાએ કીધું, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. બાકી જેનો ભરોસો છે, જેનો વિશ્વાસ છે, એ તો મારો નાથ બાપુ જ બધાના કામ કર્યા છે. નરસિંહ મહેતાને કે બાવન કામ કર્યા, શું લોન લીધી છે ને બાવન કામ કર્યા તો આપણું એકાદું ન કરે? પણ આપણને ભરોસો જ નથી ને ઓલાને યા ને યા તારે તો કોકે કીધું તમારી દીકરીનું મામેરું ભરાઈ ગયું કે હરી કરે એ ખરી. એ કે તમારો દીકરો સાંભળતા ગુજરી ગયો કે હરી કરે એ ખરી. સુખમાં હરી ને દુઃખમાં હરી હોય ને એના એક નહીં બસો ને બાવન હોય તો એ કરવા પડે.
અમારે ત્યાં એક ભાઈ ભજન ગાતા હતા ને, એમાં એક દી કંઈક ઠેસ વાગી ભજનમાં, નખ બખ નીકળી ગયો. એ કે હવે ભજન જ નથી ગાવા. ત્યાં મારે મૂક્યો એમ નહીં, બંધ કરી દીધું, ગાવાનું જ બંધ કરી દીધું. લ્યો હવે આમાં આનંદ ભજન ને ચા મેળ પડે? ઘણી જગ્યાએ જાય તો ગામમાં ભજન હોય ને તો અમુક અમુક તો વાડીએ હુવા જાય. કોઈક પૂછે કેમ આજ વાડીએ? કે ગામમાં ભજન છે. હવે આમાં આમાં સાંટો પડે એની વાત જ નથી. રામ ભજન હોય ને માણાને ઊંઘ આવે. અમે હમણાં એક જગ્યાએ ભજનમાં ગયા, ગામનું નામ ન લેવાય, પણ બાપુ આમ ભજનમાં બાપુ ટાંટિયા લાંબા કરીને હુઈતેલા બોલો, એમે જાણે હલડા ગવાય. અમે તો ઘણું કીધું, એટલે પણ મેં કીધું એ મેં કીધું આમાં કંઈક બેઠા તો થાવ, હલ્યા જ નહીં કે તમ તમે ગાઓ, તમે ગાઓ, શું ગાવું? હા, અમે હમણાં એમ તમને કીધું જે બોલો, પણ બોલ્યા જ નહીં બોલો. અમે તમારા દુશ્મન તો કાંઈ છે નહીં. એટલે જ મારે કહેવું પડ્યું ડાયરો હક્કાતો છે. એટલે બાપુને સાંભળવા છે આપણે, જીતુ બાપુને, આ બાપુને સાંભળવા, બીજા બધા ઘણા બધા છે, પણ એકાદ વાણી કરી અને પછી મારી વાણીને વિરામ આપું. એક પ્રજાપતિ સમાજ, ગોરો ભગત, પંઢરપુર મહારાષ્ટ્ર, માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો, ફળિયામાં માટી ખૂંદતો હતો. જિંદગી જો બાપુ એવી જીવાય કે તમે આ દુનિયા છોડીને જાઓ ને જગતને તમારી વાહે કંઈક કરવું પડે, કંઈક લખવું પડે. આ ગોરો ભગત બાપુ એવું જીવન જીવી ગયો ને, આપણું વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના ખુમાનસિંહ બાપુને આ ભજન લખવું પડ્યું. તમે કર્યું કંઈક એવું હોય તો જગત તમારી પાસે કંઈક કરે. હું તો એમ કહું, તમે જુઓ તો જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સત્તાધારમાં પાડો પૂજાય, સમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો આપણે અંદર ગધાડા કરતા બે જ નથી આપણે. અરે પૂજાય નહીં તો કઈ નહીં, પણ બાપુ હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. મારા રામ જિંદગી મળી છે. કાગ બાપુને લખવું પડે કે મીઠે ભરેલા માનવી જેથી જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય ને, ગમે નાત હોય, ગમે ગામ હોય, પણ બાપુ આપણને ખબર હોય ફલાણા ગામમાં ફલાણો માણા વિયો ગયો તેથી હૃદયમાં હબાકો આવે, એનું નામ જીવા કહેવાય. આ આપણે મર્યા પછી ગામ આખું જો લાપસી રાંધે એ બલ્લા જઈ આને જીવા કહેવાય. અને ચા ચા એવા છે અટાણે.
માણા કોને કહેવા આપણે? જો કે કોઈને બધાને માણસ કહેવા પડે, નકર આ મીડિયાના માધ્યમમાં બાપુ હવારે માફીઓ માગવી પડે. આ મોબાઈલે બાપુ જે દી ઉઠાડ્યો છે ને એ તો કોઈને કીધા જેવું નથી રામ. ઈ ગોરો ભગત એમના ઘરના પાણી ભરવા માટે નીકળ્યા. બે વર્ષનું છોકરાને અહીંયા હુવડાવ્યું અને કીધું કે આ છોકરાનું ધ્યાન રાખજો, તમે વળી પાસે ક્યાંક ભોણીઓ ન વાળતા. ભગતને બહેરામ બહુ ઠેકાણું ન, એટલે જ કીધું મહાપુરુષો પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, બે માણા હરખાવે ને તો જીવવાની મજા આવે. હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કબાર જાય તો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યુ જવાય, જીવવાની મજા ન આવે. હા, મેં હગામાં ફોન ફોન કરી તો હગામાં હારા વાઈટ ન હોય, ઘરે જાય તો બૈરામ ઠેકાણા ન હોય, ભાઈબંધ ભેગો થાય તો એ બીડીઓ હાટું ખિસ્સા ફાડતા હોય. હવે આપણને એમ થાય કે આપણે જાવું ક્યાં? આ તમે અમને હાથની હથેળીમાં રાખો ને તમે ઇનકો આવો ને હું એમ કહું ઘરે ચા પાણી રોટલા સિવાય જવાય? અને હું આમ ડેલામાં લઈ લઈ જાઉં, રહોડામાંથી હાણશું લોટા મંડે ઉડવા, ચીનપા જવું મારે. અરે હારું માણા ન હોય તો જીવવાની મજા ન આવે ભલા માણા. એટલે ગોરો ભગતને એમના પત્ની કહે છે કે છોકરાનું ધ્યાન રાખજો, તમારે ભજન સિવાય બીજો ધંધો જ નથી. એ કે કાંઈ વાંધો નહીં, જાઓ. એ ભગત માટી ખૂંદતો તો ભજન ગાતો ગાતો ને છોકરું રડતું રડતું માટીમાં ઉતર્યું, માટીમાં છોકરું બાપુ મરી ગયું. એને એમ તો સારું ભારે કરીએ, છોકરું મરી ગયું એ તો ઠીક છે, મારા ભાગમાં નહીં, પણ કે મારું બૈરું કપાતર છે, આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે. પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે? ઘરવાળીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન, ઈ માટી ખૂંદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો એ ભગવાન. એ એવું પગના તળિયે એ જી કચર્યું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરિ તમને. સાઉન્ડ યાર ડેમ પડે, સાઉન્ડમાં કંઈક આમ અવાજ નીકળે એવું કંઈક કરો ને. આ તબલું બબલું સંભળાતું નથી. ભજતા.